આગળ વાત કરીએ તો loksabha ચૂંટણીઓનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે, ત્યારે ગુજરાતમાં પણ તમામ પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હજુ ઘણી ખરી બેઠકો પર ઉમેદવારો જાહેર કરવામાં પક્ષો મૂંઝવણ અનુભવી રહ્યા છે. ગુજરાતમાં છવ્વીસ loksabha બેઠક પર ચૂંટણી યોજાશે, જેમાં મહત્વની સીટની વાત કરીએ તો રાજકોટ સીટ પર સૌની નજર છે. રાજકોટ સીટ પર ભાજપે પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે, ત્યારે હજુ કોંગ્રેસે આ બેઠક પર ઉમેદવાર જાહેર કર્યા નથી. ભારે વિરોધ વચ્ચે રૂપાલા અત્યારે જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે જોઈએ રાજકોટ બેઠકનું સમીકરણ અમારા આ ખાસ અહેવાલમાં. રાજકોટ બેઠક પર કુલ વીસ લાખ છન્નું હજાર ત્રણસો ને છાસઠ મતદાર, દસ લાખ પંચ્યાસી હજાર પાંચસો ને સિત્યાસી છે પુરુષ મતદારો, દસ લાખ દસ હજાર સાતસો ને ચોપન છે સ્ત્રી મતદાર, અન્ય મતદાર પાંત્રીસ, કોળી પંદર ટકા, પાટીદાર પચીસ ટકા, માલધારી દસ ટકા, મુસ્લિમ દસ ટકા, ક્ષત્રિય આઠ ટકા, દલિત આઠ ટકા, બ્રાહ્મણ સાત ટકા, લોહાણા છ ટકા. ગુજરાતમાં રાજકીય ગરમાવો આવશે. હાલ સૂર્યનારાયણ દેવ તપી રહ્યા છે, પરંતુ રાજકીય ગરમાવો જામતો નથી. ગુજરાતમાં લોકસભાની છેલ્લી બે ચૂંટણીથી bhajap ક્લીન સ્વીપ કરી રહ્યો છે. રાજ્યની તમામ છવ્વીસ બેઠકો જીતી રહ્યું છે. આ વખતે ગુજરાતની તમામ બેઠકો પાંચ લાખથી જીતવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. બે હજાર ઓગણીસમાં ભાજપને માત્ર ચાર બેઠકો પર પાંચ લાખથી વધુ મતોની લીડ મળી હતી. બે હજાર બાવીસમાં યોજાયેલી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પક્ષને રેકોર્ડ બ્રેક એકસો ને છપ્પન બેઠકો મળતા પાંચ લાખની લીડનો ટાર્ગેટ સેટ કરવામાં આવ્યો છે. રાજકોટ સીટ પર છેલ્લા કેટલાય સમયથી ક્ષત્રિય સમાજ વિરોધ ચાલી રહ્યો છે અને એક જ માંગ કરી રહ્યા છે કે રાજકોટ સીટ પરથી રૂપાલાને બદલવાની માંગ કરી રહ્યા છે. રાજકોટ બેઠક પરથી પાંચ લાખથી વધુ મતોની લીડ હાંસલ કરવી bhajap માટે મિશન ઇમ્પોસિબલ જેવું છે. રાજકોટ loksabha બેઠકમાં સમાવિષ્ટ સાતે વિધાનસભા બેઠક હાલ bhajap પાસે છે. આ સાતે બેઠકની ગત ચૂંટણીની લીડ ગણવામાં આવે તો ત્રણ લાખ આઠ હજાર ત્રણસો ને એકાવન મતોની થાય છે. આવામાં લોકસભામાં લીડ પાંચ લાખ મેળવવી પક્ષ માટે મોટો પડકાર બની રહેશે. ત્યારે બીજી બાજુ જો વાત કરીએ તો રાજકોટ loksabha બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાભાઈએ કહી શકાય કે રાજા રજવાડા અંગે કેટલીક ટિપ્પણી બાદ રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. bhajap દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. જો પક્ષ દ્વારા અંગે કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા bhajap તરફી મતદાન કરવાના બદલે તેના વિરુદ્ધ મતદાન કરી શકે છે, જે પાંચ લાખની લીડના લક્ષ્યાંક સામે અવરોધરૂપ બની શકે છે.
rajkot loksabha બેઠકના ઇતિહાસમાં હજી સુધી કોઈ ઉમેદવાર ચાર લાખ કે તેથી વધુની લીડ સાથે પણ જીત્યું નથી. આવવામાં પરસોત્તમ રૂપાલાની પાંચ લાખ મતોની લીડ સાથે જીતાડી દિલ્હી મોકલવા શહેર bhajap અને જિલ્લા bhajap માટે એક કપરું ચડાણ બની ગયું છે. જો કે ભાજપના કાર્યકરો ક્યારેય નીચું લક્ષ્યાંક રાખતા નથી. ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ તમામ એકસો ને બ્યાસી બેઠકો જીતવાના લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, જેની સામે રેકોર્ડ બ્રેક એકસો ને છપ્પન બેઠકો પર ભાજપના ઉમેદવાર જીત્યા હતા. છેલ્લા કહી શકાય કે દોઢ વર્ષથી લોકસભાની તમામ છવ્વીસ બેઠક પાંચ લાખ કે તેથી વધુ લીડ સાથે જીતવાના લક્ષ્યાંક સાથે bhajap દ્વારા કાર્ય કરવામાં આવી રહ્યું છે. જો કે આ લક્ષ્યાંક સુધી પહોંચવા માટે rajkot સહિત ભાજપે ખૂબ મહેનત કરવી પડશે. મતદાનની ટકાવારી પર મુખ્ય આધાર રહેશે. મતદાનની ટકાવારી જેટલી ઊંચી રહેશે તે bhajap માટે ફાયદાકારક રહેશે. rajkot ભાજપનો મજબૂત કિલ્લો. અત્યાર સુધી સોળ loksabha ચૂંટણીઓ યોજાઈ. ભાજપે નવ વખત આ બેઠક પરથી મારી છે બાજી. બે હજાર નવની ચૂંટણી સિવાય પાર્ટીએ ઓગણીસો ને ઓગણનેવું થી સતત આ બેઠક પર જમાવેલો છે કબજો. શિવલાલ વકેરિયા ભાજપના પ્રથમ સાંસદ તરીકે ચૂંટાયા. કોંગ્રેસે આ બેઠક પર છ વખત મેળવી છે જીત. એક ચૂંટણીમાં આ બેઠક જનતા પાર્ટી અને એક વખત સ્વતંત્ર પાર્ટી પાસે હતી. પરેશ ધાનાણીની ગર્જના વચ્ચે congress બે હજાર નવની ચૂંટણીના પરિણામો પર નજર રાખી રહી છે. ત્યારે પક્ષના ઉમેદવાર કુંવરજી બાવળિયાએ મોટો અપસેટ સર્જી ભાજપનો ભગવો ગઢ ધરાશાહી કરી દીધો હતો. તેમણે પક્ષના ઉમેદવાર કિરણકુમાર પટેલને ચોવીસ હજારથી વધુ મતોથી હરાવ્યા હતા. જો કે હવે કુંવરજી બાવળિયા હવે ભાજપમાં છે અને રાજ્ય સરકારમાં મંત્રી પદ ધરાવે છે. આવા સંજોગોમાં ક્ષત્રિય સમાજ પોતાની માંગ પર અડગ છે. રૂપાલા વિરોધ વચ્ચે સોળ તારીખે ફોર્મ ભરવાની પણ જાહેરાત કરી છે. ત્યારે રાજકોટની આ બેઠક પર કડવા અને લેઉવા પાટીદાર આગેવાનો વચ્ચે જંગ જોવા મળે તેવી શક્યતાઓ વધી છે. આવી સ્થિતિમાં rajkot કોની પસંદગી કરશે, દરેકની નજર તેના પર છે.